છોટાઉદેપુર જિલ્લાના કદવાલના ભીખાપુરા પ્રાથમિક શાળામાં સ્પોર્ટ્સ ડે ઉત્સાહભેર ઉજવાયો. તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ ભીખાપુરા પ્રાથમિક શાળા, પીએમ ગુજરાત, તાલુકો કદવાલ, જિલ્લો છોટાઉદેપુર ખાતે સ્પોર્ટ્સ ડેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કદવાલ તાલુકાના પ્રાથમિક શિક્ષણાધિકારી, એસએમસીના સભ્યો, ગામના વાલીગણ, તમામ શિક્ષકો તેમજ બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રસ વિકસાવવાનો તેમજ આપણે ભૂલી ગયેલી પરંપરાગત રમતોને ફરીથી જીવંત બનાવવાનો હતો. આ પ્રસંગે લીંબુ ચમચી, કોથલા દોડ, ગોળા ફેંક, લોટમાંથી ચોકલેટ શોધવી, સિક્કા શોધ, સંગીત ખુરશી, દોરડા ખેંચ અને કબડ્ડી જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. બધી જ રમતોમાં વિદ્યાર્થીઓએ બહુ જ હોશે હોશે અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર શાળા પરિસરમાં આનંદ અને ઉમંગનું વાતાવરણ છવાઈ ગયું હતું. શિક્ષકો એ પણ વિદ્યાર્થીઓ સાથે મળીને રમતોમયમાં ભાગ લઈ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. અંતે વિવિધ રમતોમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આથી વિદ્યાર્થીઓમાં વધુ પ્રોત્સાહન અને આનંદ જોવા મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સફળ, શિસ્તબદ્ધ અને યાદગાર રહ્યો હતો. આ આયોજનથી વિદ્યાર્થીઓમાં રમતગમત, ટીમવર્ક અને સ્વસ્થ સ્પર્ધાની ભાવના વિકસી હતી. Manomanthan, પ્રીતમ કનોજિયા, કદવાલ, છોટાઉદેપુર.
આજરોજ અમારી ભીખાપુરા ગ્રુપ પ્રાથમિક શાળા પીએમસી ગુજરાત ખાતે શાળાનો વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર શાળાના તમામ બાળકોએ બાલવાટિકાથી માંડીને ધોરણ આઠ સુધીના બાળકો ભાગ લેવાના છે. અને આજના રમતોત્સવની અંદર આપણી જે પરંપરાગત દેશી રમતો છે એનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમ કે સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, સિક્કા શોધ, સાથે સાથે ગોળા ફેંક, દોડ આવી પણ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ અમારા દર વર્ષની એક પ્રવૃત્તિનો જ એક ભાગ છે અને આ વર્ષે અમારી શાળા ગુજરાત રાજ્યની જે ચારસો ને છવ્વીસ શાળાઓનો પીએમસી ગુજરાતની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, તો અમારી શાળાનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવેલ છે, જેનો અમને સૌને ગર્વ ગર્વ અનુભવીએ છીએ. અને આજની આ રમતોત્સવની અંદર જે બાળકો પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરશે તે સૌને મેડલ અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવશે. લુહાર અર્જુનસિંહ પરથીભાઈ, આચાર્ય, ભીખાપુરા ગ્રુપ પ્રાથમિક શાળા, પીએમસી ગુજરાત.